ચાણસ્મા તાલુકાના ખોરસમ, કંબોઈ તેમજ ચાણસ્મા શહેરની અંદર ચાણસ્મા પોલીસ તથા બીએસએફના જવાનો દ્વારા સાથે મળીને ફૂટ પેટ્રોલિંગ યોજ્યું હતું, જેમાં સમગ્ર ચાણસ્મા શહેરની અંદર ચાણસ્મા પોલીસ તથા બીએસએફ જવાનો સાથે મળીને સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ કર્યું હતું. લોકસભા ચૂંટણીના મતદાન દિવસને હવે નજીકના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સરકારી વહીવટી તંત્ર દ્વારા શાંતિપૂર્ણ રીતે મતદાન થાય અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેવા આશયથી ઠેર ઠેર કાર્યક્રમ કરી મતદારોને જાગૃત કરી રહ્યા છે. ત્યારે ચૂંટણીને અનુલક્ષીને ચાણસ્મા તાલુકાના સંવેદનશીલ વિસ્તારોમાં જેવા કે ખોરસમ તથા કંબોઈ ગામે ચાણસ્મા પોલીસ તેમજ બીએસએફના જવાનોના સંયુક્ત ઉપક્રમે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ ચાણસ્મા શહેરની અંદર આવેલ સંવેદનશીલ વિસ્તારોમાં પણ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આમ પોલીસ દ્વારા પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અહેવાલ જયેશભાઈ ગજ્જર, પાટણ.